Good morning. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં જ છો. આપણા vlog બધા બધા મજામાં જ હોય છે. ને આપણે અને સુખનો રોજ ઉગી ગયો, જોઈ લ્યો. સુખનો રોજ દેખાતો નથી. હા, દેખાણો તો કરી. આ બધા ઊભા રહી ગયા અહીંયા, બે અહીંયા રહ્યા. જો તો એટી કેટી વાળા જ છે બધા અહીંયા. જોલા આ મયુરભાઈ, શું છે?
હા, આવો આવો શું કે?
જય માતાજી.
જય માતાજી.
કેમ છે?
આપણે રોંગ સબસ્ક્રાઇબ કરી લો.
સકા બકા પાડા બકા પાડા નહીં આયા. એ તો ભૂલાઈ ગયું. તમે ક્યાં આવ્યા? અમે આવ્યા છીએ ગીરમાં. ગીરમાં રખડવા નહીં, પણ તેના લગ્ન છે, લગ્ન કરવા આવ્યા હતા. હા, પાછા બધા આવી ગયા. અહીંયા આવી ગયો ભાઈ ટ્રેક્ટરનો ડ્રાઈવર. આ મેં કે નહીં? હું છે નહીં ગયા? શું ખા, શું ખા? હા, શું છે?
લલીપોપ.
જંગલમાં આવી ગયા મિત્રો. હાવ ગાંડી ગીરો ગીર હાવ. કે ભાઈ આવ્યા છીએ, ખબર ન પડતી એમ ગાડીઓ ક્યાં પુગાય. જોવો તમે ગાડી, તમે બતાવું. અમારી ગાડીઓ પેલા બધા આગળ વહી ગયા. હાવ જંગલ હો, કાંઈ ઘટે નહીં. જેવા જેવા આવે ને ફાટીને હાથમાં આવતી રહી. એક તમને ચોખ્ખું ચોતર કહી દઉં, જોઈ લ્યો. હાવ જંગલ હો, હાવ જંગલ, કાંઈ ન ઘટે, એક નંબર. જેવો તેવો આવે ને તો અહીંથી બધું નીકળી જાય. તમે બધું એમ સમજો, એ જોઈ લ્યો. જોઈ લે, આ બધા એમ કે દીપડા છે અહીંયા. આને બધાને ને પાણી છૂટી જાય બધાને, વાંયાથી પાણી છૂટી જાય બધાને, એવું બધું છે. જોઈ લે. એ કોઈ બીતા નહીં હો, તમારો ભાઈ બેઠો જ છે અહીંયા. માતા ચંગા રાખે બધા ભાઈ.
ભાગીને ક્યાં જવું આમાં?
આમ જોઈ લ્યો, હાવ ગીરો મિત્રો. સ્પેશિયલ ને વીડિયો બનાવ્યો આપણે, આ બતાવો, વીડિયો બનાવ્યો આપણે. બાકી આપણે કાંઈ એમ છે નહીં. તમે જોતા રહેજો મિત્રો. હાવ ગઈ રો મિત્રો. બીજો ગયો છે ને, હાવ જંગલમાં આવતા રહ્યા. આ બધાને કેવું થાય અહીંયા? તને કેવું થાય? એ તને કેવું થાય? એ, તને કેવું થાય? અને મિત્રો બધાની માયાથી ખાલી જગ્યા થઈ ગઈ બધાની. બધાને તો બીક લાગે બાપા. દીપડું આવી જાય ને
ગાડી કેવા રસ્તે રાખી તો ગાડી યાદ રાખી.
અડધા અડધા બટકામાં અમને ખાઈ જાય આમ ખાઈ એવો રસ્તો. આમ તો જોવો, સરખા રીતે મમરા પાઈ જાય ભાઈ. કોઈ દે કે આવતા નહીં હો. અમે તો જોવા આવ્યા એટલે અમે આવતા જ નહીં આવ્યા. હકાવ આ જેવા તેવા ને પાટલુંમાં થઈ જાય એવું છે બધું. આમ હવે ફરકતા નહીં, મારે ઘરે જાવ.
જોઈ લ્યો એ પાંદડા ખખડા. બીક લાગે તો હમ હમ ખાઈ લે. તમે કયો ને હમ હમ ખાઈ લે, એટલી બીક લાગે. એના મહિલા કોને કોને બીક લાગે? હે, કેવી બીક લાગે લા?
એક નંબર.
હે, કેવી બીક લાગે એમ તો કે
અમને તો એવો લાગે મારું ઘર છે.
હાવ ભટકી આવી ને અડધું બટકું છે મારી વાંહે તો એમને ખાઈ જાય. ખાઈ લ્યો, હા હાવ ગીરો. કઈ થાય છે? શું થાય?
યાર, આ બધી દીપડા છે.
લાઈક કરી નાખજો એટલું તમારું કઈ કે.
લાઈક કરી નાખો. બાકી આજે અમે તો ગયા જ છીએ, આજે ફાટીના હાથમાં આવી ગઈ છે હાવ ફાટીને.
મારી આ વાંદરા જેવા છે બધાય. કાઢો મને કાઢો, અહીંયા હલો માણો.
આજે તો ફાટીના હાથમાં આવી જ ગઈ છે, સમજી જ લેવાનું છે.
સ્ટોરી મૂકજો, કરી લેજો આપણે.
થોડી મેકવાની છે ભાઈ. ઓ હે, બાકી આમ શાંતિ વાળું વાતાવરણ, ભલે બીક લાગે, બાકી ભલે આમ એકાદ બે ને પાટલું થઈ ગયું જી જી હોય.
ઓય, ચશ્મા ક્યાં મારા?
બાકી મજા આવે એમાં, બાકી કાંઈ નો ઘટે.
ચશ્મા ગયા મેં હવે સ્વીકારી લે મોત.
બાકી તમે અહીંયા આવો,
ચશ્મા તો ગયા તેલ લેવા, આપણે મરી જાવ તો.
કોઈને બ્રેકઅપ થઈ ગયું હોય ને બ્રેકઅપ, તો તમે અહીંયા આવતા રહેજો. તમે બ્રેકઅપ તો જાય, ગાતું જાય, એવી શાંતિ છે. પણ પાટલું પાટલું ભરાય તમે એ જોજો. એના મહિલા આ ભાઈને છે ને, આ ભાઈને રેસ છૂટી ગયા છે, ઓલા છૂટી ગયા, આને છૂટી ગયા, તો ગરમી થઈ ગઈ. My God, જોઈ લ્યો.
તો છોકરી જાનમાં હોય કે
આ તો ફોટો પાડે. ફોટી વાળી છે દીપડી, દીપડું આવે છે ને ખાઈ જાય.
દીપડો મારી. ઓય, તાર કાકા.
ફાઇનલી મિત્રો પૂગી ગયા, જોઈ લ્યો આ ડેમ. હજી બે ત્રણ ડેમ છે, બતાવ બતાવ આગળ. જોઈ લો, લાવો. આવ્યો મારો અવાજ આવ્યો, કાંઈ નો ઘટે હો. નેક્સ્ટ લેવલ ઉડે તો જા. બાકી બાવળિયામાં ગાવા, બાવળિયા બાવળિયા જાય ને કેસુડા ઝાડવા છે. કેસુડા ઝાડવા જો બતાવ તમને. કેસુડો જો ભાઈ, ઓલો કરે ખાલી જગ્યા. અરે જો બે બકરા પાણી પીએ, બે બકરા હો, તૈસા થઈ ગયા બે બકરા. હાલો કન્ટિન્યુ.
જો ભાઈ, તમને જેવું પેટમાં હવા બવા તમને સમજે કે મારે ખરાબ જ હોય એવું તો મનની મનમાં જો મોરે મોરો આવો ને તો ભાઈ ઘરે એને સવાર ના આવજો.
મનની મનમાં ન રાખતો. આ ડેમ બેમ ને આમ તો જોવો. એક નેક્સ્ટ લેવલ હો. બાકી વ્યૂ એમ આવે ભાઈ. નેક્સ્ટ લેવલ.
હા, કાગડો.